આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. રાજકોટમાં આવતીકાલે ત્રણ દિવસથી welcome નવરાત્રીનું આયોજન કર્યું છે. અટલ સરોવર ખાતે નોવા ગ્રુપ દ્વારા કરાયું આયોજન. સિંગર હેમંત જોશી સહિતના કલાકારો ત્રણ દિવસ ખેલૈયાનો કરાવશે મોજ. રાજકોટમાં નોરતા નવ દિવસ નહીં પરંતુ એક મહિના હોય છે. દસ દિવસ welcome Navratri, નવ નોરતા, દસ દિવસ બાય બાય નવરાત્રીનો કાર્યક્રમ યોજાતો હોય છે. શહેરમાં ફ્રી પાસની વધતી માંગના સિંગર રાહુલ મહેતાના નિવેદનનો સિંગર હેમંત જોશીએ આપ્યો જવાબ. સિંગર હેમંત જોશીએ કહ્યું, ગરીબ અને મધ્યમ વર્ગ માટે આયોજક ફ્રીમાં પાસ આપે છે એ અંગત વિષય છે. જેની પાસે રૂપિયા છે છતાં ફ્રીમાં પાસ માંગે તે વાત યોગ્ય ન કહેવાય. વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.
હું છું દિશા પટેલ, નોવા હોટેલ્સ પ્રેઝન્ટ્સ. અમે welcome Navratri છેલ્લા પાંચ સાત વર્ષોથી કરી છે. દર વર્ષે અમે એક જ દિવસ આયોજન કરી છે, પણ લોકોની લાગણીને માન આપીને આ વખતે અમે ત્રણ દિવસ કરવા જઈ રહ્યા છીએ અને લોકેશન રહેશે અટલ સરોવર, કે જેનું વ્યૂથી માંડીને એટમોસ્ફિયર બધું જ લોકો માટે બહુ જ જાણીતું રહેશે. નવું એ છે કે માણસોને ટ્રેન્ડિંગ ગમે છે, તો અત્યારના સિંગરમાં ટ્રેન્ડિંગ કહી શકાય હેમંત જોશી, એ આ વખતે આપણી સાથે સિંગરમાં છે અને ત્રણે ત્રણ દિવસ આપણે કોન્ટેસ્ટ રાખવાના છીએ અને બહારગામથી બી રમવા આવે છે. અને આપણે શુક્ર શનિ રવિ એટલે જ રાખ્યું છે કે બધા જ માણસો જેમ બને એમ વધારેમાં વધારે રમવા આવી શકે. હા, રાજકોટમાં જોઈએ તો રાજકોટની પબ્લિક છે એ રંગીલી છે. એકો એક જ તહેવાર બહુ જ ધૂમધામથી મનાવે છે. નવરાત્રિ માત્ર નવ દિવસનો તહેવાર નથી રાજકોટ માટે, રાજકોટ માટે એક મહિનાનો તહેવાર કહી શકો તમે. Welcome Navratri દસ દિવસ, પછી નવ દિવસ નોરતા, બાય બાય નવરાત્રિ અને શરદ પૂનમ સુધી રમે છે, તો બી રાજકોટની જનતા છે કે થાકતા નથી.
અ, આપણું રાજકોટ એટલે કલાનું એક ચાહક અ, કહી શકાય. અહીંયા આપણે નવરાત્રી માત્ર માતાજીના નવ નોરતા નથી ઉજવતા, પણ એક મહિનો નવરાત્રી ચાલે છે. નવરાત્રી શરૂ થાય એ પહેલા welcome Navratri હોય, પછી નવરાત્રીનો સમય હોય અને નવરાત્રી પૂરી થાય પછી બાય બાય નવરાત્રી પણ રાજકોટ ઉજવે છે. અને એટલા માટે એવું કહેવાય ને કે એક ખૂબ સુંદર, સૌથી લાંબો ચાલતો અ, તહેવાર જે છે એ નવરાત્રી છે. અને એ નવરાત્રીમાં આ વર્ષે અ, અમારા અ, નવા ઇવેન્ટ્સ અને અ, એમના દ્વારા welcome Navratri ત્રણ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં અ, અમે લોકો ખૂબ સુંદર મજાની આપ સૌને મોજ કરાવવાના છે. કલાકાર માટે આમ તો દરેક વસ્તુ નવી જ હોય, પણ એવું કહી શકાય કે રાજકોટનો ટેસ્ટ, રાજકોટ એક એવું અ, સિટી છે કે જેમાં દરેક પ્રકારના ટેસ્ટ લોકોને ગમે છે. એ ચાહે કોઈ પણ ગીત હોય, માં ગરબા, માં માતાજીના ગરબા હોય કે બોલિવૂડનું કોઈ પણ ગીત હોય, રાજકોટ હંમેશા મોજ કરે છે. એટલે આપણને રંગીલું ને મોજીલું રાજકોટ શહેર કહેવાય છે. તો આ વર્ષે અમારી welcome નવરાત્રીમાં જે મારું ટ્રેન્ડિંગ છે, હનુમાન ચાલીસા છે કે શિવતાંડવ છે કે ગુજરાતી માં જગદંબાના ગરબા હોય, એ તો છે જ, પણ એની સાથે સાથે બોલિવૂડના પણ, કેમ કે નવરાત્રી છે બેઝિકલી, એમાં માતાજીના ગરબા ગવાય છે, પણ welcome Navratri છે એમાં તો આપણે મોજ કરવા માટે આયોજન થતું હોય છે, એટલે આપણે એ મોજમાં આપણે બોલિવૂડના સોંગ પણ લઈશું. આમ તો મા જગદંબાના ગરબા એટલે નવરાત્રીમાં મારે ગાવું એટલે એક અમે એવું સમજીએ કે આશીર્વાદ હોય તો જ ગાઈ શકાય. મારા પસંદનો જે ગરબો છે, જે મને બહુ ગમે છે, એ હું ગાવા માંગીશ કે હે આવી આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળીમાં. હે આવી આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળીમાં. હે રૂડો ગરબો કોરાવ્યો રૂડી ભાત મોરી માં, પગલા પાડો ને બિરદાળીમાં. આમ તો રાહુલભાઈ એટલે અમારા મારા મોટા ભાઈ છે, અને એમણે કદાચ મને એવું લાગે છે કે એમણે કયા સંદર્ભમાં કીધું અને લોકો કયા સંદર્ભમાં લે, એ I think મને એવું લાગે છે કે એ કંઈક અલગ રીતે લેવાનું હોય એવું બની શકે. કેમ કે બેઝિકલી આયોજન આમનામ નથી થતા. આયોજન માટે કેવું છે, પૈસાનું કામ પૈસાથી થાય કલાકારોને. અને હું તો એવું કહું છું કે રાજકોટમાં પણ આટલું લાંબુ આયોજન થાય છે, એનો મોટામાં મોટો જો કોઈ કારણ હોય ને તો મને કહેતા ખૂબ આનંદ થાય છે કે એ આયોજનથી આ સોમિલભાઈ કરે છે, આ આયોજનથી કેટલાય કલાકારોને રોજીરોટી મળે છે, બરાબર. અને નવરાત્રીનું તો એમનું પેમેન્ટ હોય જ છે, પણ એની સાથે સાથે કલાકારોને એક ટેકો થઈ રહે એવા એવા welcome નવરાત્રીના, બાય બાય નવરાત્રીના આયોજન થાય છે. તો કેવું છે કે ઘણી વખત એવું કે આપણે વડોદરા સાઈડ છે ને એક સિસ્ટમ છે કે મફતમાં પાસ માગી શરમાવશો નહીં, આવા આવા સ્લોગન બહાર પડે છે, બરાબર. તો મને એવું લાગે છે કે રાહુલભાઈ કદાચ એ ટાઈપ એ એ સંદર્ભમાં કીધું હોય કે આયોજન તો બધા લોકો કરતા જ હોય છે ઓબ્વિયસલી, બરાબર, પણ મફતમાં જે પાસ માગે છે, ફ્રીમાં પાસ માગે છે, બરાબર, એ મારી દ્રષ્ટિએ કે એના સંદર્ભમાં રાહુલભાઈ કીધું હોય કે ફ્રીમાં પાસ તમે ના માગશો, અને એને કદાચ અલગ રીતે, હા ખરી વાત છે, જે હા હા એક એ મને એ પણ હું કહી શકું કે રાજકોટમાં કદાચ પાસની કિંમત ગમે એટલી વધારે હશે, રાજકોટના ખેલૈયાઓ પાસ લઈને પણ રમશે. પણ કદાચ મને એવું લાગે છે કે આ સંદર્ભમાં એવું પણ બની શકે કે જે લોકો પૈસાની દ્રષ્ટિએ પહોંચી શકતા નથી એ લોકોને મફત ફ્રીમાં કદાચ કોઈ પાસ માગવા પડે એવી પોઝિશન આવી.